ગુજરાત રાજ્યમાં અવારનવાર જમીનને લઈને હત્યા, ફાયરિંગ તેમજ મારામારીના બનાવો પોલીસ ચોપડે નોંધાતા હોય છે, ત્યારે અમદાવાદ શહેરના ચાંદખેડામાં તપોવન સર્કલ પાસે જમીન લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા હરિસિંહ ચંપાવતે ગરીબ લારીવાળા રસ્તા પર આડા આવતા હોવાથી ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું. તો ચાંદખેડા તપોવન સર્કલ પાસે અચાનક 2થી 3 રાઉન્ડ ફાયરિંગની ઘટના બનતા આજુબાજુના વેપારીઓ તેમજ વાહન ચાલકોમાં થોડા સમય માટે ભય વ્યાપી જવા પામ્યો હતો. આ અંગેની જાણ ચાંદખેડા પોલીસને થતાં તાત્કાલિક પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી શા મામલે આ ફાયરિંગ કરવામાં આવ્યું તે અંગે તપાસ હાથ ધરી. જ્યાં બીજી તરફ સદનસીબે ફાયરિંગની ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. હાલ ચાંદખેડા પોલીસે આર્મ્ડ એક્ટ મુજબ ગુનો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.